તો સ્વાગત છે મુન્યાભાઈના બ્લોગમાં અને મોજીલો મુન્યોભાઈ છે અને તમે જોઈ રહ્યા છો લોહિત. સોમવાર છે તો લાઈવ લાઈવ ને ભાગ ભાગ ને નાય નાય થયેલા છે અને લે લે કરી મારા વાળ થઈ ગયા છે કુકડાના પીસા જેવા. હું તો છો સાવરકુંડલામાં ફૂલણીનો, મને કે આ લે, મેં તો પાંચ હજાર તે પાંચ હજારની કટલેરી લઈ લીધી ભાઈ. તમે લટપટ કરી નાખ્યો, મને તો હાવ ગરમીનો પરસેવાનો રેપઝેપ થઈ ગયો. જોવો તમે મિત્રો, હું તો મિત્રો પછી બેઠો રોવા, પછી માણસાનો રહ્યો મિત્રો. તો તમે મિત્રો નકરા દાંત કાઢોમાં સસરાટ ઠકી ગયો હવે. પછી તો અમારી ઘરવાળા કે ગાંઠિયા ગુંદીને લાડવા લેવા છે ન્યાય મિત્રો, પચીસો નું બિલ આવ્યું. મને એમ થઈ ગયું કે હવે ઘરે વયું જવું છે, આની કરતા કુંડલા કરતા એમને મારા ઘરે રહેવત તો હારું. પછી તો મારો હેલિકોપ્ટર ચાલુ કર્યું, લટપટ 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 લટપટ. પછી તો મિત્રો મને ભિખારી બનાવી દે. જો જો જો, હું ભિખારી જેવો તો લાગુ છું. પછી ગાડી કરી એસી નેવું ને હો મિત્રો, ફાટેક વાળાએ ફાટેક બંધ કરી, હારો ટ્રેન આવી, મારે હેલિકોપ્ટર હેઠું ઉતારવું પડ્યું, નકર તો દસ પંદર હજારની કટલેરી લીધી તોય મોઢું પડેલું ને પડેલું, તોય હસતું મોઢું હોય જ નહીં. પછી તો મિત્રો ગાડીએ માર્યો પાવો, હાશ આવી તો ગઈ. પછી તો મિત્રો મને એમ છો હબદે વહી જાય તો સારું ગાડી હબદે. પછી તો ટ્રેન ગાડી વાળો તો એસી નેવું ને સો ને બસો ની પીડમાં હાકે તોય મને ઓછી પીડ લાગે મિત્રો. ફાટેક વાળા સાહેબ ફાટેક ખોલવાની રાહ હતી, ખોલી એટલે મેં તો બહુ બોલાવ્યો. ઘેરે આવ્યા તો વાયડી પર જા હામી મળી, દ બહુડાટી બોલાવી એને એસી નેવું ને હો કરી ગાડી તા તો
મફતમાં મળ્યું.
મફતમાં મળ્યું એમને, મફતમાં મળ્યું, મફતમાં રૂતી પીડે એમને. મફતમાં કીધું એટલે અમારા છોકરાએ આખું ટ્રેક્ટર ખાલું કરી નાખ્યું, લે લે ને લે કરવા મળી ગયા. જો ફોની પીડમાં લેવા મળ્યા. પચીસો રૂપિયાનું લાવ્યું, પંદરસો નું તો એમને ખાઈ ગયા એમને આવ્યા તા જ પરબારું લટપટ લટપટ કરી નાખ્યું ઘડીકમાં તો. પછી તો મેં ચાલુ કર્યું હોમવાર રહીને વાયડી પરજા કઈ રહેવા નહીં દે. પછી બે મોઢે ચાલુ કર્યું, બે હાથથી એક દારૂ લટપટ લટપટ ઉપાડી લીધું. પાંચ કિલા લીલી સિંગ લેવો તો એમાંથી એટલી સિંગ રહે તમે જો હોમવાર રહ્યો એટલે મેં ભૂકા કાઢી નાખ્યા સિંગ.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
જો જામફળીના ઝાડવા છે શું છે, પિંકુ પિંકુ ને શિમ્પુ ને ટીમ્પુ ને વાયડી પર જાય શરૂ કર્યું, ટકા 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 લટપટ લટપટ. અહીં ખાડો ગાળવાનું શરૂ કર્યું, પાંચ ઝાડવાના પાંચ ખાડા મિત્રો. પછી વાયડી પર જાય ઝાડ વાટું બાંધવાનું શરૂ કર્યું એકા બીજું. મેં તો દાડમનું કાગળ તોડી નાખ્યું તો હારમાં લોટ થઈ ગયું હાથમાં. પછી તો મેં એમનેમ ગબ ગબ નાખી દીધું અંદર, જે થવું એ થાય, થવું હોય તો થાય, નકર તેલ લેવા જાય, મેં તો એમ કીધું.
બીજો ખાડો ચાલુ થઈ ગયો, લટપટ લટપટ. અહીં તો અંદર બેસી જશે.
લટપટ લટપટ.
બસ.
કુડી તોડવા મળ્યા છે આપણા નતાશા બેન.
તો કેટલી મોટી પિંકુડી.
અને ખાડો ગળાઈ ગયો છે પિંકુડી.
પછી તો મિત્રો મારી વાયડી પરજાએ લટપટ શરૂ કર્યું. પછી આ પિંકુડીનું નામ નવું સાંભળ્યું, આ નવું ઝાડવું લાલ સોળ જેવું ઝાડવું પિંકુડીનું.
પિંકુડીને નાખી દી અંદર.
હા તો પિંકુડી આનો તો
આ તો પિંકુડી
બસ વાયડી પરજા તો લબા લબ લબ કરવા મળે.
ખાડો ગળાવ મેડો પટ લટપટ લટપટ.
ઓહો, આમાં તો કોહીનૂર ના ટુકડા નીકળ્યા, લટપટા લટપટા જો. વાહ, ત્રણ કરોડના તો કોહિનૂરના ટુકડા નીકળ્યા, હું તો કરોડપતિનો દીકરો થઈ ગયો.
अभी मजा आएगा ना भिड़ो।
પછી તો મિત્રો મુનીયાભાઈ મોજેલા હાવ થાકીને ઠેય જેવા થઈ ગયા. વાયડી પરજાએ મને થકવાડી દીધો. આમ તો જો હાવ ફૂલે ફૂલ પાંચ પાંચ ખાડા ખોદ.
આ તો હરગવો, હું આ તો પાંચ લાખ નો હરગવા થવાનો. લટપટ લટપટ મારથી ને ઊંચો થઈ ગયા તો પાંચ લાખ નો તો થાહે તા તો.
હા હા, શું કહેશો તું? પાંચ લાખ તો નો થાય તે લટપટ.
કેવડો મોટો થઈ ગયો હરગ હરગવો, લાખ પાંચ લાખ નો તો થાય જ હો ભાઈ.
ફામફળી વાવવા માંડી કુકવી.
વાહ વાયડી પરજા.
લટપટ લટપટ તું નાખો તું.
બસ.
એ તો હંડાના ખામણા ગાળવાનું ચાલુ થઈ ગયા. તો લટપટ લટપટ ખામણા ગાળવાનું ચાલુ થઈ ગયા. લટપટ.
ઓહો, વાયડી પરજાને કીધું તો પાંચ વી ઓલા હું પાંચસો પાંચસો રૂપિયા દાડી તો થાપે થાપા ક્યારે ક્યારે કરી નાખ્યા તમે જો. હમ હમ લટપટા કરી નાખ્યું બધું જો ઘડીકમાં તો. લટપટા લટપટા કરી નાખ્યું. જાયલા આયલા જાયલા ઘડીકમાં ડગે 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 આ ડગે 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 આ બિંદુ આમ દોરી ને ડગે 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 ડગે. હમ હા ડગે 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 ડગે.